નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પાવાગઢ ખાતે જૈન તીર્થંકરોની મૂર્તિ હટાવવાનો મુદ્દો જૈન સમાજની માંગણી સ્વીકારાઈ. જૈન સમાજની માંગ મુજબ પ્રતિમાઓ મૂળ જગ્યાએ પુનઃ સ્થાપિત કરાશે. ચોવીસ જૂનથી રાજ્યના એક લાખ સ્ટુડન્ટની પૂરક પરીક્ષા. અમદાવાદના ઓગણપચાસ સેન્ટર પર ધોરણ દસ અને બારના ઓગણીસ હજાર સ્ટુડન્ટ એક્ઝામ આપશે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી. અમદાવાદ સહિતના જિલ્લાઓમાં ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. શિક્ષણ વિભાગે એકેડેમિક કેલેન્ડર જાહેર કર્યું. રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં ચોવીસ જૂનથી શિક્ષણ કાર્ય શરૂ થશે. સત્યાવીસ ઓક્ટોબરથી એકવીસ દિવસનું દિવાળી વેકેશન. આજે ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન સાથે ઝાપટાની આગાહી. વરસાદ ખેંચાતા ગરમી ફરી એકતાળીસ ડિગ્રી નજીક. મહત્વના મોટા સમાચાર. ગુજરાતમાં જીઓ ટાવરમાંથી બેટરી ચોરતી ગેંગ ઝડપાઈ છે. ગેંગ અરવલ્લીમાંથી ઝડપાઈ છે. પોલીસે મોબાઈલ ટાવરની બેટરી અને કેબલ ચોરતી ગેંગને ઝડપી પાડી છે. બેટરી ચોરી કરતી ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓ ઉત્તર પ્રદેશના રહેવાસી. તો પોલીસ દ્વારા આ બંને આરોપીઓ પાસેથી એકત્રીસ ચોરીના ગુના ઉકેલાયા છે. તો અરવલ્લી સહિત ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા જિલ્લામાં કરી હતી ચોરી. તો પંચમહાલ, મહેસાણા, સુરેન્દ્રનગર જિલ્લાઓમાં પણ કરી હતી ચોરી. તો પોલીસે આરોપીઓ પાસેથી છ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો હજી પણ અન્ય ચાર આરોપીઓ ફરાર છે. તો આરોપીઓ બેટરી ચોરી કરી વેચતા હતા દિલ્હીમાં. તો ગુજરાતમાં જીઓ ટાવરમાંથી બેટરી ચોરતી ગેંગ અરવલ્લીમાંથી ઝડપાઈ છે. પોલીસે મોબાઈલ ટાવરની બેટરી અને કેબલ ચોરતી ગેંગને ઝડપી પાડી છે. બેટરી ચોરી કરતી ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. પોલીસ દ્વારા આ બંને આરોપીઓ પાસેથી એકત્રીસ ચોરીના ગુના ઉકેલાયા છે. તો અરવલ્લી સહિત ખેડા છે, આણંદ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, તો વડોદરા જિલ્લામાં પણ તેમણે ચોરી કરી હતી. તો પંચમહાલ, મહેસાણા, સુરેન્દ્રનગર જિલ્લાઓમાં પણ ચોરી કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી છ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. હજી પણ અન્ય ચાર આરોપીઓ ફરાર છે. તો આરોપીઓ બેટરી ચોરી દિલ્હીમાં વેચાણ કરતા હતા.
हमारे यहाँ अरवल्ली में तीन बैटरी चोरियां रजिस्टर हुई थी, दो मोडासा रूरल एवं एक टिंटोई में। हमें ये पता चला था कि ये आसपास के जितने भी हमारे डिस्ट्रिक्ट्स हैं, अहमदाबाद ग्राम्य हो गया, साबरकांठा हो गया, मेहसाणा हो गया, खेड़ा हो गया, वहाँ भी ऐसे ही चोरी का सेम एमओ हो रहा था। तो इन्होंने टेक्निकल सर्वेलेंस के आधार पर एवं सीसीटीवी फुटेज को देखकर दो शंकास्पद गाड़ी, एक होंडा सिटी एवं एक एक्सयूवी गाड़ी को जीरो इन किया था। कल नाइट पेट्रोलिंग के समय एलसीबी पीएसआई वाघेला की टीम ने इनको किशोरपुरा चौकड़ी से जो होंडा सिटी थी, जो शंकास्पद थी, उसमें एक अक्यूज्ड जो बैठा हुआ था, अनस एवं सोनू को पकड़ लिया है। अ, सोनू का जब हमने इंटरोगेशन किया, उससे पूछ परछ की, तो उसमें पता चला कि इसमें और पांच लोग शामिल थे। इनका जो गैंग था ये बहुत सक्रिय था, वो यही बैटरी चोरी कर रहा था। जब इससे और पूछ परछ की गई तो हमें एक और को अक्यूज्ड का नाम और पता मिला अहमदाबाद से, जो है जोहेब उर्फ इसरार इब्राहिम कुरैशी। ये रहने वाला है अमरोहा यूपी से। इसको भी हमारे एलसीबी पीआई की टीम ने कल पकड़ लिया।
પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પાવાગઢ ખાતે જૈન તીર્થકરોની મૂર્તિઓ હટાવવાનો મુદ્દો, જૈન સમાજની માંગણીઓ સ્વીકારવામાં આવી છે. જૈન સમાજની માંગ મુજબ પ્રતિમાઓ મૂળ જગ્યાએ પુનઃ સ્થાપિત કરાશે. ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, ટ્રસ્ટી મંડળ અને જૈન સમાજના આગેવાનો સાથે યોજાયેલી બેઠકમાં લેવામાં આવ્યો આ નિર્ણય. તો પાવાગઢ માંચી ખાતે યોજાઈ હતી બેઠક. બેઠકમાં સમગ્ર મુદ્દાનું સકારાત્મક સમાધાન કરવામાં આવ્યું છે. પાવાગઢ ખાતે જૈન તીર્થકરોની મૂર્તિઓ હટાવવાનો મુદ્દો, જૈન સમાજની માંગણીઓને સ્વીકારવામાં આવી છે. જૈન સમાજની માંગ મુજબ પ્રતિમાઓ મૂળ જગ્યાએ પુનઃ સ્થાપિત કરવામાં આવશે. ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા તેમજ ટ્રસ્ટી મંડળ અને જૈન સમાજના આગેવાનો સાથે યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં પાવાગઢ માંચી ખાતે આ બેઠક યોજાઈ હતી. બેઠકમાં સમગ્ર મુદ્દાનું સકારાત્મક સમાધાન કરાયું છે.
એ દરમિયાન જૂનો શેડ હતો, એ શેડને પવન હોવાના કારણે તૂટી અને કોઈ યાત્રિકને નુકસાન ના થાય એ ખસેડવાની કામગીરી દરમિયાન કદાચ કોઈ કલાત્મક કૃતિ કે સ્થાપત્યને નુકસાન થયું હોય, નીકળી ગયું હોય, તો એ એના કારણે ઇસ્યુ ઊભો થયેલો. પણ આજરોજ જૈન સમુદાયના સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા અંતે સુખદ સમાધાન આવેલું છે અને તે જે કોઈ મૂર્તિઓ હશે એને રિસ્ટોર કરી વ્યવસ્થિત એનું સ્થાપન કરવામાં આવશે.
હાલ આ મુદ્દે સુખદ સમાધાન થઈ ગયું છે?
હા, હાલના મુદ્દે અત્યારે કોઈ પણ જાતનું કંઈ છે ને વાદ વિવાદનો અંત આવેલો છે અને શાંતિથી સુમેળભર્યા વાતાવરણમાં બંને ધર્મના સમુદાયને શાંતિથી સદભાવના જળવાઈ રહે પ્રમાણેનું કાર્ય થયેલ છે.
વહીવટીતંત્ર સાથે જૈન સમાજના જે આગેવાનો તેમજ પાવાગઢ મંદિર ટ્રસ્ટના જે આગેવાનો સાથે એક બેઠક કરી છે અને અમારે શાંતિપૂર્વક માહોલમાં એ બેઠકની કાર્યવાહી હાલ ચાલુ છે. આનો સુખદ અંત આવે એ તરફ અમે પ્રયાણ કરી રહ્યા છીએ.
વિવાદ એવી રીતે હતો કે જે ટ્રસ્ટે આ હાલોલના જે જૈન સમાજને પૂછ્યા વગર જે પ્રતિમાઓ કાઢી નાખવામાં આવી હતી, એ અત્યારે ટ્રસ્ટના બધા સભ્યો સાથે, ડીએસપી સાથે, અરે કલેક્ટર સાહેબ સાથે અને પીઆઈ સાહેબ સાથે અત્યારે ચર્ચા વિચારણા થઈ. અત્યારે અમને સારો મેસેજ આપ્યો છે. જૈન સમાજને એકદમ હર્ષ થયો છે કે પાછી જે પ્રતિમા છે એ પાછી ઇન્સ્ટોલ કરી અને એ જ જગ્યા ઉપર પાછી લગાડી દેવામાં આવશે એવી અમને બાંયધરી આપી છે. અને અત્યારે તુરંત ધારાધોરણ અત્યારે યુદ્ધના ધોરણે આ કામ ચાલુ કરવામાં આવે છે.
બીજી તરફ વાત કરીએ તો આગામી ચોવીસ જૂનથી ધોરણ દસ અને બારનું પૂરક પરીક્ષા શરૂ થશે. રાજ્યમાં એક લાખથી વધુ અને અમદાવાદમાં ઓગણીસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવાના છે. અમદાવાદના ઓગણપચાસ સેન્ટર પર પૂરક પરીક્ષા યોજાશે. ચોવીસ જૂનથી છ જુલાઈ સુધી પૂરક પરીક્ષા ચાલશે. બોર્ડની પરીક્ષાની જેમ જ બોર્ડની પૂરક પરીક્ષા લેવામાં આવશે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ અમદાવાદ સહિત વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સોમવારે સાંજે ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે સુરેન્દ્રનગર, જામનગર, અમરેલી, ભાવનગર, દ્વારકા, વલસાડ, નર્મદા, ડાંગ અને દાદરાનગર હવેલીમાં મધ્યમ વરસાદ પડ્યો હતો. રાજ્યમાં સરકારી યુનિવર્સિટીમાં અત્યારે એડમિશન પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની તમામ સરકારી યુનિવર્સિટી માટે એકેડેમિક કેલેન્ડર જાહેર કર્યું છે. એકેડેમિક કેલેન્ડર મુજબ ચોવીસ જૂનથી શૈક્ષણિક સત્ર શરૂ થશે અને ચૌદ ડિસેમ્બરે પ્રથમ સત્ર પૂર્ણ થશે. સોળ ડિસેમ્બરે બીજું સત્ર પણ શરૂ થશે, જે અઠ્યાવીસ એપ્રિલ સુધી ચાલશે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં તેમજ સૌરાષ્ટ્રના સમુદ્ર કાંઠા વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જે ઉત્તર, દક્ષિણ તેમજ પૂર્વી અરબી સમુદ્રમાં તેમજ મહારાષ્ટ્રના કોસ્ટલ એરિયા તરફ આગળ વધી રહી છે. તેના કારણે શહેરમાં મંગળવારે પ્રતિ કલાક ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન સાથે ઝાપટાની આગાહી હવામાન વિભાગે કરી છે. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે જૈન મૂર્તિઓ ખંડિત થવાનો મામલો, અજાણ્યા ઈસમો વિરુદ્ધ મૂર્તિઓ ખંડિત કરવા મામલે નોંધાઈ છે એફઆઈઆર. પાવાગઢ પોલીસ મથકે નોંધાઈ છે ફરિયાદ. ઉલ્લેખનીય છે કે પાવાગઢ ખાતે જૂના પગથિયાની શરૂઆતમાં આવેલ જૈન મૂર્તિઓની અજાણ્યા ઈસમોએ તોડી તો કેમ કોઈને ખબર ના પડી? તો સમગ્ર ગુજરાતમાં જૈન સમાજમાં આક્રોશના વાતાવરણને પગલે છેવટે અજાણ્યા ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર ડાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, જે મૂર્તિઓ ખંડિત થવાના મામલે જે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, શું છે વધુ વિગતો?
જી માસૂમ, ચોક્કસથી વાત કરીએ તો તંત્ર, મંદિર ટ્રસ્ટ અને જૈન સમાજના અગ્રણીઓની પાવાગઢ ખાતે બેઠક મળી હતી, જેમાં નિર્ણય લેવાયો હતો કે પાવાગઢ ખાતે મૂર્તિઓ જે તે જગ્યા પર પુનઃસ્થાપિત કરાશે તેવી કામગીરી હાથ ધરવામાં પણ આવી રહી છે. જ્યારે પાવાગઢ પોલીસ મથકે તેની ધરતી સાંજે ફરિયાદ નોંધાવા પામી છે. યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર ઉપર શક્તિ દ્વારા પાસે જૂના પગથિયામાં ઓટલા ઉપર જૈન સમુદાયના નેમિનાથ ભગવાનની મૂર્તિઓ ખંડિત થયા બાબતે થયેલ વિવાદને લઈ અંતે સોમવારની ધરતી સાંજે પાવાગઢ પોલીસ મથકે કોઈ અજાણ્યા માણસો સામે ફરિયાદ નોંધાવા પામી છે. પાવાગઢ ખાતે જૈન સમાજના ભગવાનની મૂર્તિઓ ખંડિત તેમજ તોડી પાડવાને લઈ જૈન સમાજ દ્વારા ભારે આક્રોશ જોવા મળ્યો હતો, જેને લઈ જૈન સમાજ દ્વારા ઉગ્ર રજૂઆત કરાતા વહીવટી તંત્ર પણ હરકતમાં આવી ગયું હતું. હાલોલના કિરણભાઈ મોહનલાલ દુગ્ગલના મિત્ર સોળ જૂનને રવિવારના રોજ પાવાગઢ ખાતે દર્શન કરવા ગયા હતા, ત્યારે માતાજીના મંદિરે શક્તિ દ્વાર પાસે મહાકાળી મંદિરના ઉપર જવાનો જૂનો રસ્તો આવેલ છે, તે રસ્તા ઉપર જૈન સમુદાયના નેમિનાથ ભગવાનની મૂર્તિઓ ખંડિત તથા તૂટેલી તથા કાઢી નાખેલી અલગ ઓટલા ઉપર મૂકેલી હોય તેમ ટેલિફોન દ્વારા જાણ કરાતા ફરિયાદી કિરણભાઈ દુગ્ગલ તેમના સમાજના લોકો સાથે જે તે જગ્યા પર ગયેલા અને મૂર્તિઓને ખંડિત થયેલ જોઈ હતી, જેને લઈ જૈન સમુદાયના સભ્યો નેમિનાથ ભગવાનની મૂર્તિઓ ખંડિત કરી નાખી કાઢી નાખી હતી. તે અંગે પાવાગઢ પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો પાવાગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે પાવાગઢ ખાતે જૂના પગથિયાની શરૂઆતમાં આવેલ જૈન મૂર્તિઓને અજાણ્યા ઈસમોએ તોડી તો કેમ કોઈને ખબર ના પડી. સમગ્ર ગુજરાતમાં જૈન સમાજના આક્રોશના વાતાવરણને પગલે છેવટે અજાણ્યા ઈસમો સામે નોંધાઈ છે પોલીસ ફરિયાદ. બીજી તરફ વાત કરીએ તો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે ચોવીસ જૂનથી છ જુલાઈ સુધી પૂરક પરીક્ષા યોજાશે. શહેરના ઓગણીસ હજાર સહિત રાજ્યના એક લાખથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. શહેરના ઓગણીસ હજાર સહિત રાજ્યના એક લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, તો એક લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.